મોડાસા શહેર માંગ આજે મહોરમ પર્વની કતલની કતલ ની રાતે જમાલવા વિસ્તાર માં સરકારી તાજીયા કમિટી દ્વારા કલાત્મક તાજિયા બનાવવા માંગ આવ્યા છે ત્યારે આજે અત્યારે રાત્રિના અગિયાર સુમારે કાદરશા બાવાની મસ્જિદ પાસે રાખવા માંગ આવ્યા છે જ્યાં નવ યુવાનો દ્વારા અલગ અલગ કરતબ સાથે યા હુસેન જાહુસેન બોલી ઢોલથી નોબત વગાડીને ઇસ્લામ ધર્મ માટે આપેલ બલિદાનને લઈ તાજીયા પર્વ મનાવવા માંગ આવે છે અને બીજા દિવસે ધામધૂમથી ઉજવાયું છે એમાં પોલીસ સ્ટાફનો પૂરો બંદોબસ્ત છે જ્યારે નીકળે ત્યારે તમામ ભાઈઓને અપીલ છે મારી કે કોઈ એવો અસામાજિક તત્વો આવે એની જોડે જાવાઝોડ કરે નહીં સીધા સીધા જુલુસના અંદર હક્ક હુસેન મૌલા હુસેનના નારા સાથે બધા જુલુસમાં જોડાય ને નીકળે બાકી જે ખુરાફાતો છે એનાથી બચતા બધા જુલુસમાં જોડાય એવી મારી અપીલ છે તમામોને જુલુસ આપણો અહીંથી નીકળે નીકળીનેથી મોચીવાળા સૂકા બજાર થાય કસબા થઈને પરત અહીં કાદરી મસ્જિદ આવશે આજે રાતે આવતીકાલે સવારે આપણો જુલુસ નીકળશે તો સીધો મોચીવાળા સૂકા બજાર થઈ ને ધોબી ડાળ થાય ને નથી જશે આ તાજી આ કમિટી દર વર્ષે નિકાળે છે કે એમની તાજી યાદ માટે અમારા કલેક્ટર સાહેબ અમારો પોલીસ સાહેબ અમારા બીજા કર્મચારી અરે હિન્દુભાઈ વહીવટ કરતા હિન્દુભાઈ મોટા મોટા અમારા સાકાર આપવા માટે તૈયાર છે અને એ અમારી નગરપાલિકા તે પણ બી ચૂંટાલા સહયોગ આપવા માટે અમારા માટે તૈયાર છે અને એમના સહયોગથી એમની મોહબ્બતથી અમે તાજીયા કાઢીએ છીએ અને ફોરમ તાજીયા કમિટીના જેટલા બી સભ્ય છે માણસો છે તમામ માણસોને સાથ સહકાર અમને મળે છે સ્વતા અમારા કસ્બા ગાચીવાળા ગાચીવાળા જમાતના ધોબીટાલ તમામ તમામનો સાથ સરકાર લોકોને મળે છે એ લોકો ને અમે આ અમે રાજ્ય છીએ અને એમનું યાદ બનાવીએ છીએ